નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતમાં છેલ્લા 3 દિવસથી ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે, જેને કારણે ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. જ્યાં મિત્રો, તમે અત્યારે જે વિડીયો જોઈ રહ્યા છો તે ઉનાના ગ્રામ્ય વિસ્તારનો છે અને ઉનામાં છેલ્લા 24 કલાકમાં 10 ઇંચથી પણ વધારે વરસાદ પડી ચૂક્યો છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ થયો છે, જેને કારણે ખેડૂતોને આ જ રીતે નુકસાની થઈ છે. ત્યારે મિત્રો, આવા વિડીયો મૂકવાનો હેતુ માત્ર એટલો જ છે કે આવા વિડીયો સરકાર સુધી પહોંચી રહે અને ખેડૂતોને જે પણ નુકસાન થયું છે તેનું યોગ્ય વળતર સરકાર દ્વારા આપવામાં આવે. તો આ વિશે તમારું શું કહેવું છે તે કમેન્ટ કરીને જણાવજો. તેમજ આગળ વિડીયો બતાવું તે પહેલાં આવી જ રીતે પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આવેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આમી ગયો.
સામે જો વગરને પાણી આવી જુઓ.
જય માતાજી સાહેબ, આ કુદરતનો કોપ છે. ધાર્યું ધણીનું થાય, આપણું કાંઈ ન થાય. પણ જે આપણા હાથમાં છે ને સત્તાવાળા, એને ક્યાંક તમે જાહેરાત કરો કે ખેડૂતને વળતર આપે. આમાં કાંઈ લેવાનું નથી.
જોઈ લો.
એક વીઘે 7,000નો ખર્ચો વાવવાનો થાય, પ્લસ ખાતર, બિયારણ, દવા મોંઘું અમારે.